ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તા છે આર્યનનો રોબોટ. આર્યન એના દાદાજીનો બહુ લાડકો હતો. હવે વાત એમ હતી કે આર્યનના દાદાજી અમેરિકામાં બે મહિના રહી અને આજે પાછા આવ્યા હતા અને આવીને થાકને હિસાબે તરત ઊંઘી ગયા હતા. આર્યનભાઈ તો વારંવાર દાદાના રૂમનું બારણું ખોલી અને ચેક કર્યા કરે, દાદાજી જાગ્યા કે નહીં, દાદાજી ક્યારે જાગશે. વાત એમ હતી કે આર્યનના દાદાજી અમસ્તા બી ક્યાંય પણ જાય ને તો આર્યન માટે કંઈક ને કંઈક તો લાવે ને લાવે જ. તો આ તો આ તો અમેરિકા જઈને આવ્યા હતા, એટલે આર્યનને તો દાદાજી મારા માટે શું લાવ્યા હશે, બેગમાં શું હશે એ જોવાની એટલી બધી તાલાવેલી થતી હતી. આખરે દાદાજી જાગ્યા. આર્યન દોડતો જઈને દાદાજીના ખોળામાં બેસી ગયો. દાદાજી મારે માટે શું લાવ્યા, જલ્દી બેગો ખોલો, બેગો ખોલો. આર્યનના પપ્પા કે અરે બેટા, દાદાજીને પહેલાં નાસ્તો તો કરવા દે. આર્યનનું નાકનું ટીચકું આમ ચડી ગયું, ભવા ખેંચાઈ ગયા. અરે ભગવાન, હવે અત્યારે નાસ્તો, અરે રે, ક્યારે નાસ્તો કરશે, ક્યારે બેગો ખુલશે. આખરે દાદાજી નાસ્તો કરીને ફ્રેશ થયા એટલે બધા ડ્રોઈંગ રૂમમાં ગોળ ફરતા બેઠા. વચ્ચે બેઠા દાદાજી અને દાદાજીની આગળ પેલી અમેરિકાથી લાયેલી વસ્તુઓની છડી પોકારતી દાદાજીની મોટી મસ્ત બેગ મૂકવામાં આવી. દાદાજી ધીરે રહીને બેગ ખોલી. આર્યન તો બે પગની ટોચ ઉપર ઊંચો થઈ થઈ અને જોવા લાગ્યો બેગમાંથી શું નીકળે છે. દાદાજીએ પહેલું બેગમાંથી રંગીન ચિત્રવાળું એક મોટું ખોખું બહાર કાઢ્યું અને આર્યનનો તો ચહેરો હસું હસું થઈ ગયો. અને દાદાજીએ જેવું ખોખામાંથી વસ્તુ બહાર કાઢીને કે આર્યન તો ખુશીનો માર્યો કૂદી જ પડ્યો. દાદાજી રોબોટ, દાદાજી મારે માટે રોબોટ લાવ્યા, રોબોટ લાવ્યા કહીને દોડતો દાદાજીના ખોળામાં જઈને પાછો બેસી ગયો. રોબોટને ધારી ધારીને જોવા લાગ્યો.
આ રોબોટ દેખાવમાં માણસ કમ રમકડા જેવો વધારે લાગતો હતો. આખું એનું પીળા રંગનું બોડી અને એના કાન તો મોટા મોટા વિચિત્ર લાગે એવા મોટા લાંબા કાન હતા. આર્યન તો ધારી ધારીને રોબોટને જોવા જ માંડ્યો. હા, અને પછી એકદમ એને કીધું કે દાદાજી, આના કાન તો જુઓ કેવા મોટા વિચિત્ર કાન છે, પેલા રિક્ષાવાળાનું હોર્ન ના હોય ભોંપું, એના જેવા મોટા એના કાન નથી લાગતા? બધા ખડખડાટ હસી પડ્યા. પછી એને કીધું કે દાદાજી, આ રોબોટ એના આવા લાંબા કાનથી સાંભળે પણ ખરો કે? દાદાજી કે હા, કેમ ના સાંભળે, ચોક્કસ સાંભળે, પણ તારું ગુજરાતી નહીં, એને જે ભાષા શીખવી હોય ને, એટલે કે એની અંદરની ચીપમાં જે ભાષામાં પ્રોગ્રામિંગ કર્યું હોય ને એ ભાષામાં એ સાંભળે પણ ખરો, બોલે પણ ખરો અને આપણી સૂચનાઓનો અમલ પણ કરે. એમ કહીને દાદાએ રોબોટની પાછળનું એક ઝીણું બટન દબાવ્યું અને તરત જ hello my friend, have a good day, what can I do for you નો અવાજ આખા રૂમમાં ગુંજી ઉઠ્યો. આર્યન તો એકદમ સડક અચરજનો માર્યો, એના મોઢામાંથી એક શબ્દ પણ ના નીકળ્યો. અને એના પપ્પા આર્યનનું આવું મોઢું જોઈને ખડખડાટ હસી પડ્યા કે કે લો, હવે તો આર્યનને, એની મમ્મીને, એની દાદીને બધાને નિરાશ થઈ ગઈ, એમના બધા કામો તો હવે આ રોબોટ જ કરી આપશે. આર્યન એકદમ ગુસ્સે થઈ ગયો, દાદાજી આ રોબોટ તમે મારા માટે લાવ્યા છો કે આ બધા માટે? દાદાજી કે ના બેટા, આ ફક્ત તારે માટે છે, આ આર્યનનો રોબોટ છે. કહી અને એને પાસે બેસાડીને કીધું કે બેટા, આ રોબોટ દેખાવમાં માણસ જેવો લાગે પણ સાચો માણસ નહીં હં, કે એની અંદર કોમ્પ્યુટર ફિટ કરેલું હોય એટલે એ આપણી બધી સૂચનાઓનો અમલ કરે. આ તો જો કે તારા માટે રોબોટનું રમકડું છે, પણ તને ખબર છે હવે તો ઘરના કામો કરી શકે, ઓફિસના કામો કરી શકે એવા મોટા મોટા રોબોટ પણ આવે છે. તમારા આખા ઘરની સાફ સફાઈ જોત જોતામાં કરી કાઢે, છાપું વાંચીને સંભળાવે, અરે ઘરની લોન પણ કાપી આપે અને ઓફિસોના જટિલ કામો આ રોબોટ ચપટી વગાડતામાં પૂરા કરી દે. અને તને ખબર છે જો ધરતીકંપ થાય ને તો એ કેટલો મોટો કાટમાળ થાય, એ કાટમાળની નીચે કોઈ માણસ જીવતો છે કે નહીં એ તપાસવા જવું હોય તો નીચે તો કેટલું જોખમ હોય, નીચે જાઓ તો કાટમાળનો કોઈ પથ્થર પડે તો, એવી જોખમી જગ્યાએ રોબોટને મોકલી અને એક્ઝેક્ટ સ્પોટની તપાસ કરાવડાવવામાં આવે કે ક્યાં આગળ માણસ જીવતો છે અને પછી એ માણસને બચાવી લેવામાં આવે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ સામાનની હેરાફેરી કરવામાં બી રોબોટ વપરાય છે. છે ને ભૂત. આર્યન તો એક ચિત્તે દાદાજીની વાત એટલા ધ્યાનથી સાંભળતો હતો. પછી એને કીધું કે પણ દાદાજી, અમારા ટીચર કહેતા હતા કે આ રોબોટ તો એક પણ દિવસ રજા જ ના પાડે, પગાર પણ ના માંગે, એક ધારું કામ કર્યા જ કરે, એ સાચી વાત? દાદાએ કીધું હા, એકદમ સાચી વાત છે. તો પછી દાદાજી, આપણે માણસોએ શું કરવાનું? આપણને માણસોને તો એ નવરા કરી દેશે. દાદા હસી પડ્યા. દાદાએ કીધું કે બેટા, તારી વાત એકદમ સાચી છે, પણ એ દિવસો હજી બહુ દૂર છે. એટલામાં તો આર્યનને એકદમ કંઈક ખંજવાળ આવી, એટલે એને એકદમ વિચાર આવ્યો. એને કીધું કે દાદાજી, એવું ના થાય કે હું આમ મજાનો આમ લાંબો થઈને પડ્યો રહું અને આ રોબોટ મારા આખા શરીર પર ખંજવાળી આપે. એની મમ્મી હસી પડી. એને કીધું કે બેટા આર્યન, તું મોટો થઈ અને એવો રોબોટ બનાવજે. પણ ત્યાં સુધીમાં તો આર્યન દાદાજીને ભેટીને thank you દાદાજી કહીને એમને ભેટી પડ્યો. દાદાએ કીધું કે લે બેટા, આ રોબોટ તારો, આ આર્યનનો રોબોટ. આર્યન તો દોડતો જઈ પોતાના રૂમમાં જઈને રોબોટ સાથે રમવા લાગ્યો. આર્યનનો રોબોટ.
એક કબૂતર નાનું, એને બહુ ગમે ઉડવાનું. એક કબૂતર નાનું, એને બહુ ગમે ઉડવાનું. એ તો ઉડ્યું છાનું માનું, એ તો ઉડ્યું છાનું માનું. ત્યાં કબૂતરના પપ્પા બોલ્યા ઘૂ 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 ઘૂ. કબૂતરના પપ્પા બોલ્યા ઘૂ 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 ઘૂ. કહે કબૂતર ગાઉં આભે ઉડવા જાઉં, કહે કબૂતર હું ગાઉં આભે ઉડવા જાઉં, તળાવમાં જઈને હું નાઉં, તળાવમાં જઈને હું નાઉં. કબૂતરના કાકા બોલ્યા ઘૂ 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 ઘૂ. કબૂતરના કાકા બોલ્યા ઘૂ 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 ઘૂ. એક કબૂતર નાનું, એને બહુ ગમે ઉડવાનું. કબૂતર રોતું રોતું મમ્મી સામે જોતું તું. એ કબૂતર રોતું રોતું મમ્મી સામે જોતું તું, ઘૂ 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 ઘૂ. તો કબૂતરની મમ્મી બોલી, શું બોલી? કબૂતરની મમ્મી બોલી, આવી જા ઘૂ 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 ઘૂ. મમ્મી સાથે ઉડ્યું કબૂતર ઊંચા એ આકાશે. મમ્મી સાથે ઉડ્યું કબૂતર ઊંચા એ આકાશે. પછી ગાતું તું ઉડતું તું ઘૂ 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 ઘૂ. મમ્મી સાથે ઉડ્યું કબૂતર ગાતું તું ઘૂ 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 ઘૂ.